સોફા પર બેસુદ સુઈરિયા હતા એ ચોપચાપ પાછી એના રૂમમાં આવી અને એના ગલ્લામાંથી પચાસ રૂપિયા કાઢી અને ખિસ્સામાં મૂકીને સ્કૂલ જવા રવાના થઈ જાય છે એવામાં એના ઘરની નોકરાણીએ બૂમ મારી બેટા આલુ પરાઠા બનાવ્યા છે ખાઈ લે તો એ છોકરીએ ઉદાસ મોઢે કીધું ના આંટી મારે નથી ખાવા મને ભૂખ નથી નોકરાણીએ જબરદસ્તી તેની બેગમાં ટિફિન મૂકી દીધું અને એ છોકરી સ્કૂલ જવા રવાના થઈ ગઈ નોકરાણી વિચારવા લાગી બિચારી છોકરી છોકરી સાહેબ અને મેમ સાહેબના ઝઘડામાં આ વર્ષની ક્યારે થઈ ગઈ ખબર જ ના પડી નોકરાની છેલ્લા દસ વર્ષથી આ ઘરમાં કામ કરતી હતી છોકરીના મમ્મી અને પપ્પા મલ્ટીનેશનલ કંપનીમાં ઊંચા હોદ્દા પર કામ કરતા હતા અને આ છોકરી એમનું એક લોતું સંતાન હતું પણ આ લોકો હંમેશા એકબીજા સાથે લડાઈ ઝઘડા એક વર્ષથી તંગ આવીને એમની પત્નીથી તલાક લેવા માંગતા હતા અને સાથે સાથે એ છોકરીની જવાબદારી પણ લેવા નતા માંગતા હતા એ ઈચ્છતા હતા કે છોકરીની જિમ્મેદારી એની મમ્મી ઉઠાવે અને એનાથી ઉલટું છોકરીની મમ્મી ઈચ્છા એવી હતી કે છોકરીની ન જિમ્મેદારી એના પપ્પા ઉઠાવે અને જો તલાક જોઈતા હોય તો પ્રોપર્ટીમાં અડધો ભાગની માંગણી કરતી હતી અને આ જ કારણના લીધે તેઓ રાત દિવસ લડતા ઝઘડતા રહેતા હતા છોકરીની જિમ્મેદારી આ બંનેમાંથી કોઈ લેવા માંગતું ન હતું એટલે

કે જલ્દી જલ્દી હોસ્પિટલ આવી જાઓ તમારી છોકરી એ પગથિયા પરથી પડી ગઈ છે અને એને ખૂબ વાગ્યું છે બંને જણા હોસ્પિટલ પહોંચે છે અને જોવે છે તો છોકરી આઈસીયુમાં છે ઓપરેશનની તૈયારી ચાલુ છે માથામાં ગંભીર વાગ્યું હતું ઓપરેશન થયું પણ એ છોકરી ના બચી શકી જિંદગીની જંગ હારી ગઈ છોકરીના મમ્મી પપ્પા સ્તબ્ધ થઈ ગયા એમનું ભાન ભૂલી બેઠા એવામાં છોકરીની દાદી પણ આવી ગઈ અને બેટા વહુને જોઈને નફરત ભરી નજરોથી જોઈને એ મોઢું ફેરવી લીધું તપાસ થઈ તો ટીચર અને સ્ટુડન્ટે કહ્યું કે પગ લપસી જવાથી નીચે ગબડી પડી છોકરીનું તેરમું પૂરું કરીને છોકરીની દાદી એ જવા લાગી તો એમના છોકરાએ એની મમ્મીને રોકવાની કોશિશ કરી પણ આંખોમાં આંસુ સાથે કીધું એ તમારી તમારી લાપરવાહી જીદ મારી પોત્રીને ખાઈ ગઈ હું તો એને મારી સાથે લઈ જવા માંગતી હતી પણ તમે બંને જણાએ એને પોતાના અહમનું એ મોહરૂ બનાવી રાખ્યું અને એની જાન લઈ લીધી હું તમને બંનેને કોઈ દિવસ માફ નહીં કરું એમ કહીને કહી દીધું કે હું હવે આ ઘરમાં કામ નહી કરું કામ નહીં કરી શકું કેમ કે તમારી છોકરીને મેં નાનેથી મોટી કરી છે એટલે એની યાદો મારો પીછો નહીં છોડે એને રડવાનો અવાજ મારા ખોળામાં રોતા એને જોઈ છે ક્યારેક તો મને એવું થતું હતું કે આ છોકરીને લઈને હું ભાગી જઉં પણ હું ડરપોક આ હું ના કરી શકી ભાગી ગઈ હોત તો છોકરી આજે જીવતી હોત છોકરીની મમ્મી પપ્પા પાસે એ નોકરાણીને આપવા કોઈ જવાબ ન હતો જેમ જેમ સમય વીતતો ગયો તેમના ઝઘડા પણ ઓછા થતા ગયા એમની લાગણીઓ અંદર ને અંદર ચૂપી સાધી લીધી હતી એક દિવસ રવિવાર હતો છોકરીની મમ્મીએ હિંમત કરીને એની છોકરીના રૂમમાં જવાની કોશિશ કરી ત્યાં એનો દરેક સામાન એની પુસ્તકો એના કપડા બધું જ ત્યાં જ હતું જેવું કબાટ ખોલ્યું તો તેમાં એક આછા વાદળી કલરની એ એક ડાયરી હતી એની મમ્મીએ એક ફફડતા હાથે ડાયરી ખોલી જેના આગળના થોડાક પાના ફાટેલા હતા પછી પાના ફેરવવા લાગી દરેક પાના પર એના દર્દની દાસ્તાન એ ટુકડે ટુકડે લખેલી હતી મમ્મી પપ્પા હું તમને ડિયર નહીં લખું કેમ કે ડિયર નો અર્થ પ્યાર થાય છે પપ્પા તમે મમ્મીને કહો છો તારી છોકરી અને મમ્મી તમને કહે છે તમારી છોકરી પણ તમે બંને એમ કેમ નથી કહેતા કે આપણી છોકરી તમને ખબર છે હું મામાના ઘર જાઉં છું ત્યારે મામા મામી મને બહુ પ્યાર કરે છે પ્રેમ કરે છે મામી જ્યારે એમની છોકરીને પ્યારથી મારી વાલી દીકરી કહે છે ત્યારે મને એવું થાય છે કે શું હું વાલી દીકરી નથી મમ્મી હું તારું બધું કહેવાનું પણ માનું છું તો પણ કોઈ દિવસ તે મને મારી વાલી દીકરી એમ કીધું નથી જ્યારે હું મારી ફોઈના ઘરે જાઉં છું તો મને બહુ પ્રેમ કરે છે પણ એ ખાવા તેમના છોકરાના પસંદનું જ બનાવે છે મમ્મી મને પણ રાજમાં બહુ ભાવે છે મેં તને કીધું હતું કે તું રાજમાં બનાવ તો તે મને કીધું તું મને હેરાન નથી કરે તારે જે ખાવું હોય તે આપણા ઘરની નોકરાણી એ આંટીને કેને બનાવી આપશે તને ખબર છે મમ્મી મેં રાજમાં ખાવાનું જ છોડી દીધું હવે મને તે ખાવાનું મન જ નથી થતું પપ્પા હું તમારી સાથે આઈસ્ક્રીમ ખાવા માંગતી હતી પણ તમે એમ કીધું કે આવા વસ્તુ માટે મારી પાસે ટાઈમ નથી તો શું માસામાસી મને અને એમના છોકરાને આઈસ્ક્રીમ ખાવા લઈ જાય છે તો એ કેમ એમ નથી કહેતા કે આ બધી ફાલતુ વસ્તુ છે તને ખબર છે મમ્મી હું આપણા ઘરથી બહુ દૂર જવા માંગુ છું જ્યાં મને એવું કશું ના સંભળાય કે તારી છોકરીને હું નહીં રાખું પપ્પા જો હું મોટી હોત તો હું જાતે જ તમારાથી દૂર જતી રહેતી તમને હેરાન ના કરતી હું તમને બંનેને ખૂબ પ્રેમ કરું છું પણ તમે બંને જણા મને પ્રેમ કેમ નથી કરતા આઈ લવ યુ નોકરાણી આંટી મને પ્રેમ કરવા બદલ જ્યારે મને બીગ લાગતી તો તમારી પાસે સુવાડવા બદલ મારી દરેક વાત સાંભળવા બદલ દાદી આઈ લવયુ તમે મને અહીંથી લઈ જાઓ હું પ્રોમિસ કરું છું કે હું તમને તંગ નહીં કરું છોકરીની મમ્મી એ ડાયરીને ગળે લગાડીને જોર જોરથી રડવા લાગી એ અવાજ સાંભળીને છોકરીના પપ્પા પણ આવી ગયા તો છોકરીની મમ્મી એ ડાયરી તેમના હાથમાં પકડાવી દીધી છોકરીનો બાપ એ દરેક પાના વાંચે છે તો એનો ચહેરો બદલાઈ જાય છે અને પોતાની જાત પર એ કંટ્રોલ ગુમાવી બેસે છે અને ધડામ દઈને પલંગ પર બેસી જાય છે છોકરીની મમ્મી એના પપ્પાને કહે આ એક્સિડન્ટ નથી આત્મહત્યા છે જે સંબંધને આપણે ભાર સમજતા હતા એ સંબંધને આપણી છોકરીએ એ આપણને છુટકારો આપી દીધો આપણે બંને થઈને આપણી છોકરીની એ જાન લઈ લીધી બંને જણા એ જોર જોરથી રડવા લાગ્યા આ વાર્તા આ વાર્તા એ ઘર માટે છે જ્યાં મમ્મી પપ્પા એમના છોકરા સામે લડે છે જેની સજા એ છોકરા ભોગવે છે જો તમે છોકરાઓને સારો ઉછેર ના કરી શકો તો તમને એને જન્મ આપવાનો કોઈ પણ અધિકાર નથી સારો ઉછેર રૂપિયા સુખ સુવિધાથી નથી થતો તમે છોકરાઓની એ ભાવાત્મક ભાવનાત્મક લાગણી જરૂરત હોય ત્યારે તમે એની નજીક છો એ મહત્વનું છે છોકરાઓને પ્રેમ કરો લાડ કરો મિત્રો વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો ફોલો કરો શેર કરો મળીએ આગળના વિડીયોમાં જય શ્રી કૃષ્ણ રાધે રાધે જય શ્રી રામ